ફોન આવ્યો લાગે બે. ઓહો, આ તમારે હાટું ફોન આવ્યો છે. બરોબર બરોબર. તો બધી મિસ કોલ મારે, હું ફરીથી ફોન કરું પર. હલો,
હમ.
બોલો.
શું કરો?
ભાઈ, હાલ તો બેઠા છો.
એવું શાંતિ?
ઓવે,
એવું છે એવું.
તમારે કેમ ચાલે છે કહો તમારે?
અમારે મોજ મોજ.
એમ
હમણાં એ તો ફરવા જવું છે, હવે આવું છે તમારે?
ચી મગા?
કુંભેશ્વર.
કુંભેશ્વર એમ?
હોય.
હો,
એકલા આવો છો કે તમારા ભાઈ બધા આવશે ને ભેગા?
હવે ભાઈઓ આવે છે, બધા ભેગા લઈને આવું.
તો કહેતા હોય બધે તો હટાવો તો નવ વાગ્યા તો દસ વાગે આવશે ને?
હા, દો વાગે આવશે રામી.
તો બધે ભેગા કરીને લઈને આવો. તમે હું ઊભો છું અહીંયા આગળ અમારા ગામમાં, અહીંયા ફોન કરો તો રોડે.
હારું તો હા રોડો, હું તમે તૈયાર થઈને હું લઈને આવું. હેડો.
એ હા.
એ હા હા. શું વાત છે, લાડુ મને ફરવા લઈને આવ્યા છે ને કુંભેશ્વર. હળદર હું બહેન કહેતા હું.
હા, યાર કરી તો થોડીક પડી ચાલ પડી ગઈ એ લાગે.
ભોળા, હે ભોળા,
એ ભૂરા, હા, અરે અતરા હમણાં અહીંયા જા લાય.
હે વાત કહું. હે એવું છે, હું થાય લાકડા છે
હા, હોય જ ને, નાખી તો બેઠો.
તો કીધું ફરવા આપું છે
ક્યાં
કુંભેશ્વર.
એટલે શંકર બેઠા અહીંયા
ઓવે, શંકર બેઠા અહીંયા. હા,
પણ ચમ એક ટાઈમ વગર સાડા મહિના જાતો રહ્યો.
મારા આઢુનો ફોન આવ્યો હતો. એમ નથી કહેતો, મારા આઢુનો ફોન આવ્યો હતો કે ફરવા જાઓ આપણે, તમારા ભાઈઓ ને બધા ને કોઈને લેતા આવો.
હા, તો કાંક લોકેશન સારું બન્યું નહીં?
હું બન્યું છે સારું.
કાંક સરોવર ને એવું બનતું હતું, બની એવું હા, તો યાર એ આડ્યો તાર હાડ હા, એ મજા આપણે તૈયાર થવાનું આવે.
હું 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 બની ગયું છે એમ તો એ કહેતા કે બની ગયું છે, એ જઈ આવો. હેડો. નરાડી છે તમે તો. હા, કહેતા ને કીધું તો ભાઈ લઈ જવાના.
હા, શોભાને કહેતા શોભાને લઈ જાવ.
તો
આપણે એકલા એકલા હાથ હારા ના લાગે.
આપણે એકલે એકલે ના હારા. એ શુભા,
બોલો બોલો.
શું કરો છો?
હા ભાઈ, હાથના કાપા
એ શું કરો અહીંયા?
હે
આવો તારો. હા, શિયાળો છે એટલે કાપવા તો હોય ને.
ના ના હોય એ તો કાપવા પડે.
તો તો હોય
સતકમ જવું છે?
કીધું કુંભેશ્વર તા રહું ફરવા.
કુંભેશ્વર.
ફરવા જવું છે?
હા,
હોય,
કોણ કોણ તો હરા?
હું ને બધા આપણે ભાઈઓ ને મારા આઠું ફોન કર્યો હતો કે આપણે કુંભેશ્વર સારું લોકેશન જોવા આવ્યું સારું છે, શંકર બેઠા થઈએ એટલે કીધું જોઈએ આવે સરોવર બરોવર બધું બન્યું છે.
હા હા, ભાડું બીજું શું નક્કી કર્યું કાંઈ?
પાડો ક્યાં અતારી હોય.
પાણું તો અમારે છે ને આઠું
એમ
હા, બાઈક લઈને જવાને.
બાઇક લઈને જાય છે આમ તો.
એવું છે એમ ને?
હા
હા, હેડો તો હેડો
હા, એ તો પેટ હેડ એ
હા,
હેડો તો
મેળો હારી બે
ગાડી મેળો.
હેડો હેડો.
હા, અરે
હરીને કેવું પડશે ને?
હોય તો
હું હરીને કેવું પડશે એટલે બધે ભાઈને કીધું ને, એટલે આપણે બધા ભાઈઓ ને એ ના મેલે થોડા.
હા, તો તરી હું હરી શું પણ મોહન છે કે ને?
હોય તૈયાર ને થાય પાછું.
પાછો હટ તૈયાર નથી થતો.
કોણ બીજું નથી આડતો ને ન કે
ના ના,
ના ના, હરિયો તો હરિયો પડ્યો.
વળે આડા તો ફોટો પાત્ર
અરે અરે એ હરી
કરો ઉઠાડો.
એ હરી,
હા, એટલે શું કેમ ખબર પડો?
ઉભરા ઉભરા.
આવો
હે
ઓહો, આ કરો.
આવો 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 કોણ આવો રા બે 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 કોણ બે
રામ રામ. કીધું ફરવા આવવું હોય તો કુંભેશ્વર.
ક્યાં ઊભી છે?
ઓય,
શંકર બેઠા હતા ને એ કીધું મારા આઢું નો ફોન આવ્યો હતો
હોવે. હા,
તીરસ કરવા તો જાય.
એટલે કે ફરવા જાઓ.
ના મારે નહીં, મારે કામ છે.
એટલે તીરસ કરવા જવાનું છે.
હું
એટલે પણ મારે પેલું કામ ઘણું છે,
ક્યાં તો તને અરે ને મોડે
એટલે કામ તો હવે એક દાડો ફૂંડું
એક હા કાંઈ કામ નહીં યાર તો એટલે
કામ ઘણું પૂરું કેટલું છે.
પૂરા હું તો કહેતો આ હરિયું રહ્યું ને મોન.
ના ના એ તો આવશે ના ચમા.
હેડો
હે હું
ફૂંડો તૈયાર થો ને કાં મારે કામ હતું, પણ હવે આ તો
હા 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 સારું
હેડ
હાડો હેડો. એક દાડામાં તો પાછા આવતા રહેશે. દર્શન બર્શન શંકર ના કરે
વાંચી નહીં હારે એમ
ના હા થઈ જાય કોણ.
હા
અને મારે દોવાના ઘણો છે પાછા.
ના ના વાત
એમ ને એમ ને આ કે ક્યાં પર ફૂટશે આ?
રાખશે પણ તો
હડો તો બાઈક પડી ને લઈ જાય. બાઈકમાં આવવાનું છે ને.
કરો ચાલો હેડો તાર માતાજીનું નામ લઈને કરો ચાલુ.
હો શંકર આવવાનું છે ને.
હેડો તાર.
હરીફા,
એટલે ભૂરા તો ભૂરા ચમ હવા ઓછી છે લાગે બાઈકમાં?
હા હે
એટલે પંચતન થી ને
હા, પંચર તો નહીં ને?
ના ના મારે ટ્યુબલીસ નહીં ને.
એમ ને
એવું છે ને
અલા આબો આબો એક લાખ નું દાવાનું
તો વાંધો નહીં. ભૂરા આગળ કર.
બરાબર છે.
અરે એકલા એકલા હોય ને તો સારું, એકલા એકલા હોય ને તો સારું.
હે પોલીસ ક્યાં કરે? બે બે ગણાય ને.
ઓય અરે મારે તો કઈ મેલે લાગતો નહીં.
એટલે પણ હવે હવે ના ના હવે થોડું આગળ કરી દે.
ને એમ ને નકર મરાવ છપરા તીરસ કરતા કરતા ધક્કા મરાઈ મરાઈ.
હડો
બે જોબા બે.
અરે અરે
હવે તીરસ કરવા ગલુડા મારા બેટા વસમાં આવેલા છે.
ના ના પેલા હાટું દાદા ઓલા બેઠા હતા ને.
હા દાદા
હાટું એ શી કે શું કરેલા છે ભાઈ? આગળ રાખો.
એટલે
આ તમારા આટલું ઘર છે.
વા વા ક્યાં આઈડિયા જાય છે?
કોહા ભૂરે કે
ભાડા
અરે બને થતું નહીં આ તો.
મેં ભાડા થયું ને મારું હાટું મને ખબર હોય.
એવું છે એમ ને?
ઉતરતો
હા
એટલે ભાઈ હળવે હળવે ઉતરવા જો ને,
આટલું છે મોહણમ દાવતો જ નહીં રહ્યો
ઈ કરે તો ખબર પડે.
શી ખબર મારું હાટું એ? ના ના પણ મારા હાટું ક્યાં એવું છે?
તો
મારા હાટું છે એ મૂર્ખો છે.
છે ને.
હવે એને બે વેળા આપી ત્યાં જાઓ.
હે
હા,
હે તમે ભાઈ અમે તો હેડ
શું મારા હાટું કેમ દેખાતા નહીં?
મેં ચા ભાઈ આ નપુસી ઓય રહ્યા છે.
એવું છે.
હાટું આ રહ્યા ને.
આવતા રે.
હોવે
એટલે તમે હટાવતા રે મારે તો રેડો. આવો રામ રામ.
ઓરા રામ રામ.
રામ રામ.
આવો કોહળાદી, અરા જોબાદી, ઓર હારીદી.
હા
બેહો તમે સા લેતા હું તાર.
હા, પાણી પાણી પેલું પાવો પથ્થર લાવો ને.
ઓય લે પણ સાલ પાણી બે ભેગું લેતા હું.
પેલું આઈ જાય મૂર્ખા પાણી હોય જાય.
હાર
એટલે પણ પાવ થઈ ગયા.
આવતા રહો ભુરાજી, ભુરાજી.
પણ ખાટલો લાવો, પણ બીજો ખાટલો લાવો.
અરે આ આવતા રહો.
હે ડાયરેક્ટ થોડી
તારા હાટું તાર છે તાર કેવરાય અમે મેં મહી કેવરાય ના તાર કેવું પડે.
પણ એ કીધું ને મેં એ લાવે રહો.
આ બધે
મારે ખોટી આબરૂ લેવી પડે તારા હાટું નહીં.
ના ના
ના લે, હવે બંધ બોલો મત.
હવે એ તો રે એવું તો રે ના શું ભાઈ
આ તો ચાર જણા એક ખાટલે બેઠા બે.
ના બે પણ હવે તો આટલું મારે હું અમે હેડું છે ને આપણે શું કામ કીધું તું?
આ સાત એટલે ખરા બેહો ને. આમ હેડું છે ને ગોબર
ના કુંભેશ્વર હોય કુંભેશ્વર.
કુંભેશ્વર. હા કુંભેશ્વર જવાનું છે.
શંકર ભગવાન નું મંદિર છે ને
એટલે લ્યો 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 તરસ્યું છે પર છો ભારે તમે તો પાછા.
ઓ એટલે કાંઈ તો કાંઈ ઓ
એક લોટો પી લેશો પાછા ત્યાંથી રહેશો ને.
એક ટોટામાં તો બધા આપી દે.
થાક છે ખરી.
થાપ આવીશું ત્યાંથી રહેશે એમ ચમ કે તારા
કેમ
અલે એટલે પી રે છે એમ એમ કહું ગયા.
હાટું. હા એમ પા હા
આડું આમ
અમારા અમારી અમારી ભાષા હમણાં અમારે મલક નહીં આવી હોય
મેં અમને કેવરાય પાછા અમી પાછા કાબરું
એવું હોય છે એમ.
તો કામ કામ મલક આમ ના આવે.
મલક છે તમારું. હમ
આ ગુજરાતી ભાષા પ્યોર.
કામ લે એ ગુજરાતી ચાલે.
તાર સા લેતા હું તારે.
હું
હા
હા લાવો
સારા
લેતા આવો છે આપી દો બોક બોક ને.
હા હા
હોય ના મેં બગાડો છો.
એમાં આમ છે તમારે આટું
અરે આ ચમ આવો રિહાળો થઈ ગયા.
અલે હમણાં વાંધો કે બાયડી થોડી બોલી છે ડોશી બોલે છે એટલે મગજ એવું થઈ ગયું છે.
હા
બાયડીનું હેઠ.
ડોહી ભમાવે લાગે.
હા હા ઓય ઓય
ના ડોહી ભમાવે છે ને એમ કોણ તાર ફૂડી શું
મજો મજો છે કુંભેશ્વર ફરવા લઈ જાય મારે આઠું.
લે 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 સા આઈ ગયો આઈ ગયો.
હા રહ્યો લાવ લે.
જો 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 હું તો તૈયાર થઈને જો.
હે હાલો હમણાં ભાઈ પેલો હા ભાઈ પેલો હાલો.
ખર તો ખરસા નહીં તારે ખરસાનું ચમ કે છે આપણે જવાનું છે.
જો હરીદી ના
હા હવે તમે તો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છો.
મૂર્ખા ના ના કરતો. પણ ના તો પાડો એ શું માણો એમ પી પી કરો હવે ના પીવું રે.
બસ લોભિયા
તો આ પાવ ઉતરો છે ને લોભિયા લોટો હાડી ઓડામાં પાછો હોય ઘણું નહીં બોલવાનું હોય.
કો હા લે ગુજરાતી લે ગુજરાતી.
એ આ તમારે મહેમાન ભાઈને સમજાઈ ગયો પાછા.
ભૂરા એ ભૂરા
શાંતિ રાખ કે ઘડીક
એટલે પણ બોલ બોલ મત કરો.
મેલ ને આવ્યો
પણ સા તો બાવરા થઈ.
નકર પાણી પાવું રહ્યો છે તાર ભાઈ છોડી
હા બસ લ્યો બસ. હા ના ના
હે શોભા
મહેમાન બે મિનિટ નો મહેમાન હોય પાછો હોય હોય મને બગાડતા વાર નહીં લાગતી પાછી.
ના એમ ચો કરો.
બસ બસ
એ દાદાગીરી કરે છે લોટો હાડી પાછો હોય
ના ના કોઈ દાદાગીરી નથી કરતો.
ના ના આટલું પણ એનો સફાઈ એવો છે શીટ છે મારે.
એટલે હું ફરવા લઈ જઉં તો બોલે
હવે તમે તૈયાર તૈયાર થાતો બરા.
આ તો બગાડું છે.
હા શીટ સફાઈ એવો છે અમે એનો હા
હા છે પણ હું સામે લાવું રો પાછો.
ભૂરા કે દે તારા હાટું કે હું મારીશ પાછો.
તારે ક્યાં બોલવાનું આવે છે? બસ છા તો હાલતો તો હાલતા હતા સાહેબ ના
શાંતિ રાખ. હાલ તો તમે બોલ બોલ મત કરો.
સાબીરો શાંતિ સાબીરો.
સાપી દો શાંતિ.
એટલે પીર્યા કે નહીં? ગળથીરો ગળથીરો
એ આઠું
અલ્યા આદો દે
ઓલો તો પીર્યો.
એટલે લોટ બાફલ ખાય છે તારી તો દોતે પડી ગયા.
ઓય ઓય ગયો માર્યા તા.
મેં છોડાયા.
અલ્યા ડોશી નથી એક દાડો, ડોશી ક્યાં છે?
તે અમારા ઈ મૂર્ખા તેમાં
આપડે ખબર તો ગાંજ બનતા એક ફેર.
હોય.
હા, ઈ રહ્યા ઈ.
લાડવા ખવડાયા હતા.
ઓય.
હા, ફોન કરો મને ગાય પાછી ત્રાસ છે ગાય.
હડો ભાઈ, ચાલુ કરો, ભાઈ ચાલુ કરો.
હડો.
હાલો.
હરીફા, આપણે બાઈક ચાલુ કરો ને.
એટલે એટલે મારું તો આમ થાય છે. હજુ તમને નહીં આવડતું?
વાહ ફોટો.
હે?
ઓય.
ઓ યા, મને આના કરતા સારું આવડે.
ઘેર ના.